SURAT શહેર POLICE સેક્ટર બેના ઝોન છના તમામ POLICE સ્ટેશનના બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસના પાસા હેઠળ ગયેલા આરોપીઓ જે છૂટીને પાછા આવી ગયા છે તેમને બોલાવી કાયદામાં રહેશો તો ફાયદામાં રહેવાની સમજ કરવામાં આવી અને જે ફરિયાદીઓએ ફરિયાદ કરી હતી તેમનું ચાર વર્ષમાં કોઈ નિકાલ નહીં આવ્યું હોય તેમનું કોર્ટ સાથે સંકલન કરી તો ફરિયાદનો પણ નિકાલ કરવામાં આવશે. સુરતના ભેસ્તાન POLICE સ્ટેશન ખાતે આજે ઝોન છના નાયબ POLICE કમિશનરના અધ્યક્ષતા હેઠળ પાસા અટકાયતી, શરીર સંબંધિત અને મહિલા સંબંધિત ગુનાઓને લઈને વિશેષ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ભેસ્તાન, સચિન જીઆઈડીસી, સચિન ઈચ્છાપુર, હજીરા અને ડુમસ POLICE સ્ટેશનના કારકિર્દીઓ, ફરિયાદીઓ અને મેન્ટર POLICE અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં પાસા અંતર્ગત છૂટેલા કુલ ત્રેપન આરોપીઓને હાજર રાખવામાં આવ્યા હતા. તેમને ફરીથી કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ ન થવા માટે ચેતવણી આપવામાં આવી હતી અને કાયદાનું પાલન કરવાની ખાસ સૂચના આપવામાં આવી હતી. મહિલા અને શરીર સંબંધિત ગુનાઓના ફરિયાદીઓની સંખ્યા એક્યાસી હતી, જે આ મિટિંગમાં હાજર રહ્યા હતા. ફરિયાદીઓને આરોપી પક્ષ દ્વારા મળતી કોઈપણ પ્રકારની હેરાનગતિ અથવા ધમકી અંગે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જાણ કરવામાં આવી હતી. તેઓ દ્વારા રજૂ કરાયેલા મુદ્દાઓને વિચારવામાં આવ્યા હતા. મહિલા સંબંધી ફરિયાદીઓને સરકાર તરફથી મળતી સહાય અને જરૂરી કાયદાકીય જાણકારી પણ આપવામાં આવી હતી, જેથી તેઓ પોતાના હક અને સુરક્ષા અંગે સજાગ રહી શકે.
આજ રોજ કમિશનર સાહેબની સૂચના અને સેક્ટર ટુ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે જે પાસામાં ગયેલા હોય બે હજાર એકવીસ, બાવીસ અને ત્રેવીસ અને ચોવીસના ચાર વર્ષના અને છૂટી ગયા હોય તેવા કુલ ઝોન સિક્સના ત્રેપન જે આરોપીઓ હતા એમને બોલાવવામાં આવ્યા હતા. એમને સમજ કરવામાં આવી કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. બીજું, એમની પર પોલીસની નજર છે એ પણ એમને કહેવામાં આવ્યું અને એ પણ સૂચના આપી કે ફરી વખત આવું કરશો તો તમે બહુ લાંબા સમય સુધી જેલમાં રહેશો. આ સિવાય એમને સુધારવાની તક પણ આપી અને એમ પણ કહેવામાં આવ્યું કે તમને કંઈ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ જાણવા મળે તો પણ અમારા ધ્યાન પર મૂકજો. આ સિવાય જે બીજા ફરિયાદીઓ હોય એ બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસના વર્ષના ટોટલ ચાર વર્ષમાં શરીર સંબંધી જે કોઈ ફરિયાદીઓ હોય એમને પણ બોલાવવામાં આવ્યા. એવા ટોટલ એટી વન ફરિયાદીઓ અહીંયા આગળ હાજર રહ્યા હતા. ઝોન સિક્સના હતા, છ એ છ POLICE સ્ટેશનના, અને એમને સૂચના, એમને સમજ કરવામાં આવી કે ભાઈ, તમને કોઈ આરોપીઓ તરફથી હેરાનગતિ હોય, બીજી કોઈ તકલીફ હોય, ફરી કોઈ ધમકી આપતો તરત અમારા ધ્યાન પર દોરો. તો અત્યારે અમને એ જાણવા મળ્યું કે કોર્ટમાં હાજર નથી રહેતા આરોપીઓ, એના કારણે કેસ પેન્ડિંગ રહે છે. તો એ બાબતે અમે કોર્ટ સાથે સંકલન કરીશું, કોર્ટ ડ્યુટીને પણ બોલાવીશું અને સમન્સ બજીને એ લોકો હાજર રહે, એમના કેસનો જલ્દી નિકાલ આવે એ માટે પણ પ્રયત્ન કરીશું.